અમે માંડવીની ધાર દઈ છે, જી કાલે ચાલુ કરી છે.
અને અમારે એક ટોલી ભરાઈ ગઈ કે ને, એક ટોલી ભરાઈ ગઈ કમ્પ્લીટ. હા, વાંગ બધું કમ્પ્લીટ કરી લીધું, ભરી લીધું.
ટોલી થઈ કમ્પ્લીટ?
આઠ. આજના અમારા કહીને તો વાંઢી અહીંથી ભરી લેવાનું છે. હું હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્ર, મજામાં? અને તમારા બધા મિત્રનું મારા સરસ મજા વિડીયોમાં સ્વાગત છે. અને મસ્ત મજાની ભાઈ સવાર એક થઈ ગઈ છે અને સૂરજ ભગવાન જો તેનું રથ લઈ અને માથે ચડી ગયા. અમારા દિયાબેન આવી ગયા. શું બોલો? જય દ્વારકાધીશ. અને અમારે ધાર દેવાનું કામકાજ છે. હા, અમારે ધાર દેવાનું કામ છે, તો અમે જવા દઈએ. વાગવા આવ્યા છે મિત્રો 7:30 ને 5 મિનિટ થઈ ગઈ. આપણે માણસો આવે એટલે ફટોફટ અમે પહોંચી જઈએ. અને અહીંયા મિત્રો મંજુએ મસ્ત મજાની રંગોળી પૂરી છે, તમે જોઈ શકો છો. જો મસ્ત. શું હે? બાઈની રંગોળી છે, જો અમારા દિયાબેન કહે છે.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ ને બધાને જય શ્રી કૃષ્ણ. તો આજે થઈ ગઈ છે કાળી ચૌદસ. હવે આ વર્ષનો ખાસ એક જ દિવસ રહ્યો, આજ અને કાલનો એક જ દિવસ. આજનો દિવસ તો ઉગી ગયો ને અમે આવી ગયા દરબાર વારે. અમે માંડવીની ધાર દઈ છે, જી કાલે ચાલુ કરી છે. હવે આજ બપોરે લગભગ ખૂટી જાય, બપોર નહીં ખૂટે તો રૂંઢે પણ ખૂટી જ જાય. તો હાલ આપણે કામ ચાલુ કરી દઈએ ને કાલે છે બધાને દિવાળી, તો બધાને મારા તરફથી દિવાળીની એક દિવસ વહેલી દિવાળીની હાર્દિક શુભકામના.
કારણ કે આ લોક તો કાલે જ આવશે દિવાળીની દી, એટલે બધાને હેપી દિવાળી. એટલે આપણો લોક એક દી લેટ આલે છે.
બધાને હેપી દિવાળી મારા અને મારા પરિવાર તરફથી. હાલો તો મારે કેન ભરવા પાણીનું જાઉં, હું ભરી આવું.
મોટર ચાલુ કરીને ભલે. અને જો અમારે આ ધાર દેવાની છે અને થોડીક અહીં હેઠી પડી ને તો એ માથે નાખવાની છે. આ બધું ચોખ્ખું થઈ ગયું છે કામ. અને અહીંયા મારા બાપુજી સિરાવે છે મસ્ત મજાનું. જો તે સિરાવવાનું કામ કાજ ચાલે છે. એ અહીંયા રહીએ સાંજે છે ને, રાત અહીંયા રહી જાય છે, કારણ કે સાંજે મૂકી જાય ને અત્યારે વહી જાય. આજે તો મારા બાપુનો વારો છે. બાપુ, આજ વારો છે તમારો ડાઠા વીણવાનો. બાપુ વીણ્યો ને? જો હા પાડે મારા બાપુ. આપણે હલર ચાલુ કરી દઈએ, ઓપનર અમારું ધારનું કામ ચાલુ કરી દઈએ, ભગવાન દ્વારકાધીશનું નામ લઈ અને હેન્ડલ મારી દઈ. અમારે ભૂપતભાઈ છે ને વિડીયો શૂટિંગ કરે છે અને મશીન ઉપડી જાય. ભૂપતભાઈ તો આમે જોબ કરે. ઉપડી ગયો ભાઈ, એક નંબર ધાર. જો મિત્ર, ધારનું કામ સ્ટાર્ટ કરી દીધું, ચાલુ કરી દીધું. હવ હવની જગા બધા કપડવા મીને છે. મનીષ અહીંયા ઉપર લોયા નાખતો જશે. હાલો મિત્રો, 9માં 10 મિનિટની વાર છે રાકેશ. અને અમારે એક ટોલી ભરાઈ ગઈ કે ને, એક ટોલી ભરાઈ ગઈ કમ્પ્લીટ. અને હવે અમે ને રાકેશ ને ભૂરો જઈ ખાલી કરતા આવી અને બીજી ત્યાં સુધી સાઈડમાં નાખશે. હાલો હલો મિત્રો, 10:10 થવા આવી છે અને ફાઇનલી અમે પાછી ટોલી ભરી લીધી છે. જો ભાઈ, રીસે તમારે ચા પાણી પીવાની પડી ગઈ છે. અને જો બધા હાવ ભૂરોનો ચાની ચુસ્કી મારવા મીને કે ને ભૂરા? અને આજ તમારા બાપાએ ટેકો દે છે ધાર દેવામાં, બેઠા બેઠા લોહિયા નાખતા હતા. હજી હું ટેકો દેવા આવ્યા? આજે ટેકો દેવા આવ્યા ઈ કે. હાલો ચા પાણી પી લઈ. પાણી છે એમાં? હે, પાણી તો આપો, પાણી પી.
મેં એક વાર પી લીધું, બીજી વાર પી.
સા સાતા જા ભૂરો ને અમે બધા બીજી વાર પીએ. અમે તો એક વાર ઘરે ઘરે ચા પાણી પીને આવ્યા ને બીજી વાર અમે ચા પી છે. અમે બીજી વાર ચા પાણી પી છે. અમારે તો ખાલી જ કરવા જવાનું હતું, પણ તમે પાઈ દીધો બધા કે ને.
દેખાડી દો રા કાંગરી દિયો.
મિત્રો, આજે તો 1:10 થઈ ગઈ છે અને થોડુંક લેટ થઈ ગયો. અમે ટોલી ખાલી કરવા ગયા હતા અને હવે બપોરાનો સમય થઈ ગયો, તો અમે બપોરા કરી લઈ. અને જો આ શાક નાખે, કેવાનું શાક છે? સેવ ટમેટાનું. સેવ ટમેટાનું શાક છે, રોટલા છે, રોટલી છે, છાશ છે, ડુંગળી છે, ગરમેરના આથણા આવી ગયા છે. તમારે ખાવું હોય તો આવી જાઓ. શિયાળામાં ગરમેરનું આથણું સારું એમ કહેતા હોય પહેલાના જમાનાના. ગરમેરના નથી, મને તો એમ થયું ગરમેરના આથણા છે, તો હવે ગરમેર સાંભળી, આ તો મરચા નીકળ્યા ભાઈ. મને એમ કે ગરમેર આમ ગોળ ગોળ પડ્યા હતા ને ઉપરથી એટલે ગરમેર. હાલો હવે ગરમેરના આથણે ચાલુ થાય. અટાણે જ થાય ને શિયાળામાં, અટાણે જ થાય. જો આ રાયતા છે ભાઈ.
ઠીક ઠીક છે.
ઠીક ઠીક છે. કેવી વાર લાગશે વીણવામાં?
વાર તો વીણી પછી ખબર પડે કેવીક લાગે, શું ખબર પડે. આમાં ઓલી સાઈડ થોડીક વધારે છે.
હેઠે વધારે. હવે જે થાય તે. આજ કેવું આકડી ઘાટું થઈ ગયું તો મિત્રો, આમ જો ને, જો વાદરા વાદરા થઈ ગયા હતા. અને હાલ તને ફેફસી તારા માટે પાઈ દઉં એટલે તને કાંટો આવી જાય અને તારી હારમાં વહી જાય કાંઈ કા.
ન કરે જા.
હે, તારો ગ્લાસ કપડી નથી શકતી ને, નકર હું હવે હાર જાય. હાલે ચીયર્સ.
હાલો મિત્રો, વાત કરીને વાગવામાં તો 6 વાગી ગયા છે અને આપણે કામ ભાઈ મગફળીનું છે ને કમ્પ્લીટ થઈ ગઈ. જો અમારે દિયાબેન છે, જય દ્વારકાધીશ કહે છે. જો ઓલી ટોલી ભરાઈ ગઈ છે, થોડીક અધૂરી રહી આપણી. આઠમી ટોલી આપણે ભાઈ અધૂરી રહી ગઈ છે, ફૂટક એક અધૂરી રહી ગઈ છે. પરવા આઠ ટોલી માથે જેવું થયું હતું અને અવાર આઠ ટોલીમાં અધૂરી થઈ ગઈ, રહી ગઈ છે. આ વીણાની થઈને થઈ ગયા છે આઠ ટોલી. એવી મગફળી થઈ છે 39, 12 વીઘામાં આઠ ટોલીમાં થોડુંક ઓછું રહ્યું છે. કોમેન્ટ કરજો કેવી થાય. આ જય દ્વારકાધીશને. જો આ બધા મગફળી વીણે છે. હવે સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો આ બધા હાયરું પૂગે ને એટલે અમે બધા હવે ઘરે જવા દઈ. ને હલરનું કામ છે ને ભાઈ કમ્પ્લીટ ચડાવી દીધું છે કમ્પ્લીટ, અને એ બધું કામ ચોખ્ખું થઈ ગયું છે એક નંબરનું. હવે હલરનું કામ આપણે ઓલી વાડીએ જ રહ્યું છે. હવે એ ગીરના ચાર કાઢવાની છે, એક બે દીમાં કાઢવાની છે.
6 વાગી ગયા છે, મૂકવાનો ટાઈમ થઈ ગયો છે. અમારે આયરું થોડું થોડું રહી ગયું, ઉથલ વર્તા નહીં.
તો ઉગાડી નહીં દેહો, ઉગાડી દેહો વેસ્તી.
એટલે એટલું રહી ગયું. ભરી લીધું બધું?
હા, વાંક બધું કમ્પ્લીટ કરી લીધું, ભરી લીધું.
ટોલી થઈ કમ્પ્લીટ?
આઠમાં આપણે જો એટલી અધૂરી રહી ગઈ ફૂટક જેવી.
પરવા થોડીક વધી કે નહીં તો?
ના, પરવા આઠ થઈ હતી.
હા, તો પરવા જેટલી જ થઈ.
એટલે ઓછી રહી ગઈ. પરવા આઠ ટોલી માથે હતી કાંધાની ને બધી માંડવી થઈને. એટલે હવે આ વીણાની નાખીએ એટલે આઠ ટોલી જ થઈ જશે.
હા, થઈ જાય. વીણા નહીં થાય તો 7 ગુણી જેવું થાય.
6-7 ગુણી થાય ને તો આઠ
માથેથી 4 ગુણી તો થાય જ.
તો આઠ ટોલી જેવું થઈ ગયા છે. અને હવે અમે ઘરે જવા દઈએ. હાલો ભાઈ, કમ્પ્લીટ બધું કામ થઈ ગયું ચોખ્ખું. અને જો બધાય બેસી ગયા, હવ હવની પોતપોતાનું જગ્યાનું સ્થાન ગ્રહણ કરી લીધું છે. અને હવે અમે ઘરે ભાગી. જો અહીંયા ચોખ્ખું થઈ ગયું, સુરેશ ભગવાન તેના ઘરે આવેલા છે ને અમે અમારા ઘરે જઈએ. જો બધાય પોતપોતાનું સ્થાન ગ્રહણ કેવું મસ્ત મજાનું કરી લીધું એક નંબરનું. આજના અમારા કહીને તો વાંઢિયા અહીંથી ભરી લેવાનું છે. હું આ બધું ખાલી કરીને પાછું હલર લઈ જાઉં એટલે કામ કમ્પ્લીટ થાય. એક સીપીઓ રહે, પાછો ધક્કો સીપીયાનો રહે. એટલે હવે અમે જવા દઈએ. એ છે સતદેહી અને સતદેહીને અમારે કીધા છે નિવેદ. જો મસ્ત મજાના છે ને, જો આ લાફી છે. હા, જય દ્વારકાધીશ. હા હા, સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ લાફી છે, તલ છે, આ ઢોલો કહેવાય ને, આ ઢોલો છે, આ બધી પ્રસાદ છે અને ઈ લાડવો. આ સતદેહીને આ ખીચડો કહેવાય કે ખીચડી કહેવાય? હે, ખીચડી. અને ચોખાઈ, ચોખાઈ છે ને, મગ છે. આજે તો કેટલી જાતનું હોય બધું, બધા નિવેદ. આ બધા જો ભાઈ નિવેદ છે અને મસ્ત મજાના છે ને ભાઈ. વ્યારું કરી લઈને તમારે ખાવા હોય ને તો આવો. સતદેહીના નિવેદ છે. સતદેહી છે ને કે કાળી સૌદેહી, એ બધું એક જ કહેવાય ને. કાળી સૌદેહી, સતદેહી, કાળી.
અને સતત એક જ ભાઈ. જો આ તો અમારે કેવાનું, શું ખાશો? હે, ઢોલો ખાશો? ઢોલો ખાય છે. ઢોલો. આમાં ઘી નાખ્યું છે મિત્રો, ઘી નાખ્યું ને આખી ટોપડી ભરી, આખી ટોપડી નાખી.